નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે ઉપર ટ્રકમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂની 24,024 બોટલ સાથે એક શખ્સ ઝડપાયો. અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર ટ્રકમાં લઈ જવાતો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ 24,024 સાથે એક શખ્સ ઝડપાયો હતો. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહાવીરપુરમ મંદિર પાસેથી ટ્રકમાં લઈ જવાતો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ તથા બિયર નંગ 24,024, કિંમત રૂપિયા 31,27,536 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ 41,42,536ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે વાય પઠાણે એલસીબી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી. એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળી હતી કે ટ્રક રજિસ્ટર નંબર RJ 14 GR 7551નો ચાલક ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી હાલ અમદાવાદથી રાજકોટ તરફ પસાર થનારો છે. જે હકીકતના આધારે વોચમાં રહી પ્રોહી અંગે રેડ કરી આરોપીના કબજા ભોગવટાની ટ્રકમાંથી દારૂનો જથ્થો તથા ટ્રક રજિસ્ટર કિંમત 10 લાખ રૂપિયા, મોબાઈલ ફોન કિંમત 5,000 તથા રોકડ રૂપિયા 10,000, કુલ મળી રૂપિયા 41,42,536ના મુદ્દામાલ સાથે દોલારામ અભરામ રૂપરામ, રહેવાસી ગામ રૂપોનીયોકી ઢાણી, કાશ્મીર, તાલુકો શિવ, થાના શિવ, જિલ્લો બાડમેર, રાજસ્થાનને પકડી પાડી મજકૂર ઈસમ વિરુદ્ધમાં નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં સંડોવાયેલા ટ્રક નંબર RJ 14 GR 7551ના ચાલક આરોપી દોલારામ અમરારામ રૂપરામ, રહેવાસી ગામ રૂપોનીયોકી ઢાણી, કાશ્મીર, તાલુકો શિવ, થાણા શિવ, જિલ્લો બાડમેર, રાજસ્થાન. માલ ભરી આપનારા બલવીરસિંહ ઉર્ફે બજરંગ રાજુરામ જાટ, રહેવાસી સાંચોર, રાજસ્થાન. માલ મગાવનારા મોરબીના અજાણ્યા માણસો અને truck driver truck number RJ 14 GR 7551માં જલંધરથી માલ ભરી આવનારા ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી ફરાર આરોપીને ઝડપે કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. સુરેન્દ્રનગર એલસીબીના આ દરોડામાં પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા police sub inspector જે વાય પઠાણ, પરીક્ષિતસિંહ, નરેન્દ્રસિંહ ઝાલા તથા કુલદીપભાઈ બોરીચા તથા વજાભાઈ સાનિયા તથા પેરોલ ફર્લો સ્કોડના મનસુખભાઈ રાજપરા, ભૂપતભાઈ રાઠોડ સહિતનો પોલીસ સ્ટાફ સાથે રહ્યો હતો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.